તાજેતરની sti બે હજાર છવ્વીસમાં પૂછાયેલ પ્રશ્ન કે એક શહેરની વસ્તીમાં દર વર્ષે પાંચ ટકા જેટલી વૃદ્ધિ થાય છે, જો હાલની વસ્તી છ લાખ હોય તો બે વર્ષ બાદ શહેરની વસ્તી કેટલી હશે? આ રીતનો પ્રશ્ન છે. ચક્રવૃદ્ધિ વ્યાજમાં જેમ આપણે ગણીએ છીએ તે રીતે ગણીશું આપણે. ચલો, ફર્સ્ટ યર, સેકન્ડ યર, પહેલા વર્ષમાં છ લાખના આપણે પાંચ ટકા કાઢીએ, બરાબર? ગુણ્યા પાંચના છેદમાં સો, જીરો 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 ગયા, છ પાંચ ત્રીસ, પાછળ ત્રણ મીંડા, ત્રીસ હજાર જેટલી વસ્તી પહેલા વર્ષે વધી. હવે બીજા વર્ષનું શું હશે કે ત્રીસ હજાર વસ્તી બીજી વધવાની તો છે જ, પણ આ જે વધનાર ત્રીસ હજાર આયા તેના પણ પાંચ ટકા કાઢવા પડશે, એટલે ગુણ્યા પાંચના છેદમાં સો, જીરો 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 ગયા, પાંચ તરી પંદર ને પાછળ બે મીંડા, તો પંદરસો બીજા વધશે. તો અહીંયા બીજા પંદરસો જે છે તે આપણા બીજા વર્ષે વધેલા છે. તો બીજા વર્ષે ટોટલ કેટલો વધારો થયો? તો જીરો જીરો પાંચ એક ને ત્રણ, બરાબર, એકત્રીસ હજાર પાંચસો. અને પહેલા વર્ષે જે વધ્યા હતા ત્રીસ હજાર તેને આપણે એડ કરી દઈએ ત્રીસ હજાર, તો આપણો જવાબ શું આવી ગયો? છ એક પાંચ જીરો જીરો, બરાબર? તો એકસઠ હજાર પાંચસો. હવે પહેલા કેટલી હતી? છ લાખ હતી, હવે વધી કેટલી? એકસઠ હજાર પાંચસો. તો આપણો જો છ લાખ એકસઠ હજાર પાંચસો જવાબ આવે, એ જવાબ આવે આપણો.